એ ધમ ધમે નગારા રે, એ નગારા રે, હોજી રે માં ભૂત માના ધામમાં ધમ ધમે નગારા રે, એ નગારા રે, એ નગારા રે, હોજી રે ભૂત ભવાનીના ધામમાં આરતી શોભાય પાર, હોજી રે માં ભૂત માના ધામમાં આરતી શોભાય પાર, હોજી રે મારી ભૂત માના ધામમાં ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે, હોજી રે માં ભૂત માના ધામમાં, ભગવતીના ધામમાં. જય જય ભૂત ભવાની, જય ભૂત ભવાની.
નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. આજે મંદિર વિશેષમાં અરણેજ બુટ ભવાનીના દર્શન કરવા આવ્યો છું. તમને પણ દર્શન કરાવીશ, પરંતુ આ મંદિરનો ઇતિહાસ જાણીશું અને આ મંદિર સાથે જોડાયેલી એક ઐતિહાસિક ઘટના આપણે જાણવાના છીએ, જે ચમત્કારિક પણ છે અને એક શ્રદ્ધાનો વિષય છે. તો મંદિરના જે ટ્રસ્ટી છે બટુકસિંહવાળા, એ આપણી સાથે જોડાશે અને આ મંદિર વિશે આપણે અજાણી વાતો જાણીશું. જય માતાજી બટુકસિંહ, આવો. મિત્રો, અરણેજ બુટ ભવાની મંદિરના ટ્રસ્ટી બટુકસિંહ વાળા મારી જોડે છે. મંદિર વિશેષ આ અમારી યુટ્યુબ ચેનલનો વિશેષ કાર્યક્રમ છે અને એક વિશેષ ભાવ સાથે અહીંયા શ્રદ્ધાળુઓ આવે છે. તો આ મંદિરના ઇતિહાસ વિશે ઘણી બધી વાતો મેં જાણી છે, સાંભળી છે અને તમે ટ્રસ્ટી છો તો મને લાગે છે કે આપણે નવી પેઢી સુધી વાતો પહોંચાડવી જોઈએ. આ મંદિરની શરૂઆત કરીએ એની વાતોથી અને શું ઇતિહાસ છે આ મંદિરનો?
પ્રથમ તો પહેલાં તમને અભિનંદન કે માતાજીના પ્રાકટોત્સવનો મહોત્સવ અત્યારે ચાલી રહ્યો છે. માતાજીનું પ્રાકટોત્સવ ચૈત્ર સુદ તેરસના દિવસે થયું છે અને વર્ષોથી આ મંદિર નિર્માણ થયા ત્યારથી એક પરંપરા છે કે તેરસ, ચૌદસ અને ચૈત્ર સુદ પૂર્ણિમા એ માતાજીનો ભવ્ય અને દિવ્ય લોકમેળાનું અહીંયા આયોજન હોય છે. અને માતાજીના આજે બર્થડેના એક કાર્યક્રમમાં આપ પધાર્યા છો તો આપને આવકારું છું. જય માતાજી.
જય માતાજી.
આ માતાજીનો જે ઇતિહાસ છે, એવું કહેવાય છે એ ચારણ કુળમાં જન્મ્યા અને બૂટ, બલાડ અને બહુચરાજી આ ત્રણ બહેનો છે. આ દેવલમાં જે ગુલશિતાનમાં જે આપણે હિંગળાજમાં છે એનો અંશ હતા અને બાપલ દેથાના આ દીકરી બુટ ભવાની છે. વર્ષો પહેલા, આજથી 750 વર્ષ પહેલા રોજકા ગામે, ધંધુકા ગામે ત્યાંથી પ્રગટ થઈ અને માતાજી અહીંયા સ્વયં પ્રાગટ્ય થયા એક વડલાના થડની નીચે. ત્યારે આ અરણ્ય નામનું એક જંગલ હતું અને એ જંગલમાં એક ઘેઘૂર વડલો હતો જેની નીચે માતાજી હતા. ત્યારે બ્રિટિશ ગવર્મેન્ટની એક છાવણી પડી હતી અને એ છાવણીના ટાઈમે અમારા એટલે કે વાળા પરિવારના, કારડિયા રાજપૂત વાળા પરિવારના બે ભાઈઓ કાળાવાળા અને ધોળાવાળા, તેઓ અહીંયા સંતાયા હતા. મારકાપ ને એવું જ બધું ચાલતું એટલે અહીંયા સંતાને એના સ્વપ્ને આવ્યા કે હું માતાજીના વડલા નીચે છું તો મને બહાર કાઢો. સવારમાં એમણે એ માતાજીના ત્યાં વડલા નીચે ખોદકામ કરતા એમની ધરપકડ કરવામાં આવે છે અને અહીંયા અરણેજ ગામમાં એક ચોરો છે જે બ્રિટિશ ગવર્મેન્ટનો ચોરો હતો, ત્યાં એની પનિશમેન્ટ આપતા કે વાંકા વાળીને ઉપર મોભડા મૂકવાના 18 ફૂટના, એ મોભડા પણ આજે હયાત છે. એવી એમને પનિશમેન્ટ આપી એટલે એમણે ફરી માતાજીને પ્રાર્થના કરી કે માં તું સાચી હોય તો આજે આ વડલો મને બીજું પ્રમાણ આપ. એટલે બીજા દિવસે માતાજીએ પ્રમાણ આપ્યું કે જ્યાં વડલો સુકાઈ જશે, એટલે એ વડલો સુકાઈ ગયો અને એની નીચેથી જે અત્યારે પ્રતિમાજી છે એની પાછળ માનું શરીર છે એ મા પ્રગટ થયા છે. અને ત્યારથી આ માતાજીનું પ્રાચીન અને પ્રાકટ્ય સ્વરૂપ તરીકે 32 કુળમાં આ માતાજી કુળદેવી તરીકે આજે પણ પૂજાય છે.
અંગ્રેજ શાસનને તમે યાદ કર્યું છે અને ઘણી બધો ઇતિહાસ પણ છે લખાયેલો છે, ચમત્કારિક વાતોની રીતે પણ લોકો લે છે. ટ્રેન અહીંયા જ્યારે પણ નીકળે ત્યારે થોડી વાર માટે એ કદાચ થંભે છે, હોર્ન વગાડે છે અને પાયલટ સલામી આપે છે. શું આખી ઇતિહાસમાં શું લખાયેલું છે
વર્ષો પહેલા જ્યારે રેલવે લાઈન અહીંયાથી નંખાણી ત્યારે આ માતાજીને અંગ્રેજ શાસન વખતે એક ખિતાબ આપેલો છે કે ભાલ રાણી.
અંગ્રેજ શાસનમાં?
આ ભાલ પ્રદેશ છે અને એની રાજરાજેશ્વરી માં બુટ ભવાની છે. 2400 એકર જે જમીન હતી એ જમીનની માતાજી રાજા છે. 1956માં ગણોત ધારો આવ્યો, પછી અમે માનો મારું વતન અહીંયા છે તો ગણોતિયા ખેડૂત થયા. એમ વર્ષોથી આ માતાજી ભાલ રાણી તરીકે અહીંયા પૂજાય છે. એટલે એનું શાસન અહીંયા છે અને રજા લેવામાં નહીં આવવાના કારણે એક દેવી ભક્તે કહ્યું કે ભાઈ અહીંયા માતાજી બિરાજમાન છે જેની રજા નથી લીધી, એટલે પેસેન્જર ટ્રેન નહીં પણ ગુડ્સ ટ્રેનના ડબ્બા ખડી પડતા હતા.
એટલે શું, એટલે રજા એટલે એ વખતે કામ ચાલતું હતું રેલવેનું?
માતાજીને આજીજી કરીને કે માં અમે તારા પ્રદેશમાં રેલવે લાઈન, હા કામ ચાલતું.
નહીં, રેલવેનું કામ ચાલુ હતું.
વાયકા મુજબ એવું છે કે અંગ્રેજ ગવર્મેન્ટ વખતે અહીંયાથી જ્યારે રેલવે લાઈનનું ખોદકામ કરતા હતા ત્યારે માતાજીની આજીજી કરીને જે રજા લેવામાં આવે, કારણ કે માતાજી આ ભાલ પ્રદેશના રાજા છે અને એની રજા નહીં લેવાના કારણે માલગાડીના જે ગુડ્સ ચેન છે એ ખડી પડતા હતા. એમાં કોઈ સાત્વિક દેવી ભક્તે એવું કહ્યું કે ભાઈ અહીંયા માતાજીની નાની એવી દેરી છે અને બહુ પ્રગટ માતાજી છે, તો તેની રજા લો. એ વખતના એન્જિનિયરો અને અંગ્રેજ ગવર્મેન્ટના એન્જિનિયરો માતાજીની રજા લઈ અને ખોદકામ કરી અને પછી એને પેલું કરે છે.
એટલે અંગ્રેજ, ઓકે,
ત્યારથી માતાજીને વર્ષાસન ચૂકવાય છે. 1.25 રૂપિયો શ્રીફળ અને ચુંદડી માતાજીને અર્પણ કરવાનું અને પછી પેલું થાય. એટલે આજે પણ એક વર્ષનું એડવાન્સ 272 રૂપિયા કંઈક પૈસાનો હિસાબ હોય છે. એ ભાવનગર ડીઆરએમમાંથી ધોળકા પ્રાંતમાં આવે ને ધોળકા પ્રાંતમાંથી અહીંયા આવે છે.
રેલવે વિભાગમાંથી આવે છે.
એ આ રેલવે વિભાગમાંથી જે માતાજીનો એક પરચો ગણાય છે. અને જે દરેક ટ્રેન જે હોય છે એ ટ્રેનના પાયલોટે અહીંયાથી જ્યારે ટ્રેન પસાર થાય ત્યારે એક સૂચન બોર્ડ હોય છે કે Arnej village to attendant whistle, એટલે સલામી મારી અને અહીંયાથી ટ્રેનો પસાર થાય છે.
એટલે રેલવે વિભાગનું નોટિફિકેશન છે.
નોટિફિકેશન આના અગાઉના જે મીટર ગ્રેજ હતા ત્યારના ડબ્બામાં હતું, અત્યારે બ્રોડગેજ થયા એમાં નથી.
બરાબર
પણ જનરલી બધાને વિસલ મારીને ટ્રેનો પસાર થતી હોય છે.
બરાબર. અને આ જે રકમ છે એ હજુ પણ અંગ્રેજ સરકારમાંથી આવે છે અહીંયા?
અંગ્રેજ સરકારમાં નથી આવતી, સેન્ટ્રલમાંથી આવે છે.
સેન્ટ્રલમાંથી આવે છે, પણ અંગ્રેજોના સમયની આખી પરંપરા હજુ જળવાયેલી છે અહીંયા.
હા, જળવાઈ રહી છે.
કેટલી જ્ઞાતિઓની કુળદેવી છે?
માતાજી આમ તો 36 કુળના કુળદેવી છે. એમાં દરેક પ્રકારના 18 વર્ણ જેને કહેવામાં આવે, સહી, સુથાર, દરજી, દરબાર, નાડોદા રાજપૂત, કારડિયા રાજપૂત, વણિક, ભરવાડ, વણિકોના પણ કુળદેવી છે. એમ દરેક પ્રકારના કુળદેવી છે. દરેકના નૈવેદ્યની પરંપરા પણ અલગ છે, છેડાછેડીની પરંપરા અલગ છે અને એમના કેસ જે એના ચોલક્રિયાની પરંપરાઓ પણ દરેકની અલગ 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 હોય છે.
બરાબર. એટલે દરેક જ્ઞાતિ માટે માનું સ્થાન અને ખોળો એક સમાન છે.
હા, એક સમાન છે.
એટલે આમ ન ખબર પડતા કે એકતાનું પણ કામ થઈ રહ્યું છે સમાજમાં.
હા, એક ગુલદસ્તો હોય એવું આપણને લાગે.
બિલકુલ. અને તમારી જે ટીમ છે એને અત્યારે ખાસ તો સુવિધા, યાત્રિકો આવશે એટલે સુવિધાને લઈને પણ કેટલીક વ્યવસ્થાઓ કરવી પડે. સુવિધાને લઈને કેવી વ્યવસ્થાઓ છે?
અહીંયા 30 રૂમ છે એ સંડાસ બાથરૂમ એટેચ છે અને 20 રૂમ છે એ વિધાઉટ સંડાસ બાથરૂમ છે. 2 મોટા હોલ છે, 2 ડોર્મેન્ટ્રી છે અને એક વિશાળ શેડવાળો પેલો છે કે રાત્રિ રોકાણ માટે જે યાત્રિકો આવતા હોય અને બંને ટાઈમ શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસાય છે. સવારમાં ચા નાસ્તાની પણ વ્યવસ્થા હોય છે.
મિત્રો, કેટલાક ભાવિ ભક્તો અહીંયા છે, એમના મુખે થોડીક એમનો જે ભક્તિભાવ છે સાંભળીશું.
સુખ માટે, આપણું સારું કરવા માટે. મારે એવી આશા હતી કે મારે 10 રૂપિયાની બહુ ખામી હતી, મારે 10 રૂપિયા પણ મારી જોડે નહોતા. મારી પરિસ્થિતિ હાવ એ હતી, પણ અત્યારે મારી પરિસ્થિતિ બહુ સારી કરી છે માતાજી.
એટલે આજે ઘરે સરસ છે, આર્થિક રીતે સંપન્ન છે.
હા, મારી બહુ સરસ સરસ થઈ ગયું, બધું સારું થઈ ગયું, એટલે અમે ધજા લઈને આવ્યા. બસ આજ અમે આનંદથી કહું, અમારે બાધા નથી, પણ ખુશી અમને એટલી કે માએ ચાલતા જવું હોત, અમે ચાલતા આવ્યા.
ચાલતા. શું નામ તમારું?
ભાવેશ, ભાવેશભાઈ.
ભાવેશભાઈ, યુથ ખાસ તો સેલ્ફી નો જમાનો છે, રીલનો જમાનો છે, પણ રિયાલિટી આ છે કે એક શક્તિનું કેન્દ્ર હોય ત્યાં જઈને નમો તો શું મળે છે?
ત્યાં જઈને એક શાંતિ મળે છે મનની. અને શું છે, ગમે એટલા આમ રસ્તામાં થાક લાગ્યો તો અહીંયા પહોંચી જઈએ ને એટલે એકદમ આમ શાંતિ થઈ જાય મનની કે હાશ પહોંચી ગયા છે.
તો મિત્રો, જીવનમાં છેલ્લે અંતિમ દિવસો આવશે ત્યારે આપણે બધા સ્મશાનમાં પહોંચવાનું છે, પણ સ્મશાનમાં પહોંચ્યા પહેલાંની જે આખી યાત્રા છે, એ આપણી જે સફર છે, એ સફર અને આ જીવતર જે છે એ આપણું એડે ન જાય અને આપણું જીવતર સફળ બને એના માટે તમારું આસ્થાનું કેન્દ્ર કોઈ પણ હોઈ શકે, કોઈ પણ ભગવાનનું મંદિર હોઈ શકે, કોઈ પણ માતાજીનું મંદિર હોઈ શકે, ત્યાં જવું જોઈએ. મા હોય કે ભગવાન હોય, ભગવાન આપણો બાપ છે, માતાજી આપણી મા છે, વગર માગે આપે છે ને આમ તો દરરોજ આપણી સેવા કરે છે. તો આપણી એક સેવા છે અને મને લાગે છે કે આપણે સ્વાર્થ માટે પણ આવવું જોઈએ, કારણ કે મનની શાંતિ મળે છે. અને આજના જમાનામાં જે પ્રકારે સ્પર્ધાત્મક યુગ ચાલે છે ત્યાં ડિપ્રેશન જેવી જે બીમારી છે તેનાથી પણ દૂર રહી શકાય છે. dayaro પણ એક એવું જ માધ્યમ છે જે dayaro આપણું ડિપ્રેશન દૂર કરે છે, આપણી જૂની પરંપરા છે. તો રાત્રે dayaro છે, આ dayaro હું પણ માણવાનો છું, તમે પણ માણજો. એ સાથે જ આપણો આ વિડીયો પૂરો થશે.
માનું મંદિરિયું રૂડું રે લાગે, ઢોલ નગારા શરણાઈ વાગે, ઝાલરનો થાય ઝણકાર, હો હો મારી ઝાલરનો થાય ઝણકાર, હોજી રે મારી ભૂત માના ધામમાં ધમ ધમે નગારા રે, હોજી રે ભૂત ભવાનીના ધામમાં આરતીની શોભાય પાર, હોજી રે મારી ભૂત માના ધામમાં, ભવાનીના ધામમાં, ભૂત માના ધામમાં. જય ભૂત ભવાની, જય ભૂત ભવાની.
લાખ લાખ દીવડાની આરતીઓ થાય છે, લાખ લાખ દીવડાની આરતીઓ થાય છે, આરતીઓ થાય માના ગરબા ગવાય છે, ઢોલ નગારા સા હો હો માડી, ઢોલ નગારા સા ઓજી રે મારી બોટ માના ગામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે ઓજી રે મારી બોટ માના ગામમાં. આરતીની શોભાય પાર ઓજી રે બૂટ ભવાનીના ધામમાં. ધમ ધમે નગારા રે ઓજી રે મારી બોટ માના ધામમાં.
સૂરજને શરમાવે રે, ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ. કારણ કે પૂનમમાં આપણે પ્રવેશ કરી રહ્યા છે ત્યારે એ સૂરજને શરમાવે રે, ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ. આપની વચ્ચે પાણીધરાથી, માંગલધામથી આઈ બેલી માતાજી પધારી રહ્યા છે. એ ક્યાં તો મારી અરણેજ વાળી, ક્યાં તો મારી એ અરણેજ વાળી બુટ ભવાની રમવાવે રે, ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ, સૂરજને શરમાવે રે, એ ચંદ્ર ખીલ્યો છે સોળે કળાએ, ઈ સૂરજને શરમાવે રે.
જણ જાજર જણ કે માખણ નણ ખણ નણ કામી માં, માતું ખણ નણ ખણ નણ કામી. નવે લાખુમાં બેડી માતાડી માં, ઓ માં, ઓ માં, ઓ માં. નવે લાખું બેડી માતાડી માં દેશે ને ભૈલે સે મોગલ આવે રે નવરાત રમવા. માતું કેવા કેવા વેસે માં, માતું કેવા કેવા વેસે. મા જગદંબા બૂટ ભવાની અરણેજ મધ્યે આપણે બધા ભેગા થયા છે. મા બૂટ ભવાનીનો આજે અવતરણ દિવસ. હે મા તું 14 ભુવન મારે તી માં, એ મા તું 14 ભુવન મારે તી મગા મગા મગા. હે મા તું 14 ભુવન મારે તી ઉડણે આપ લેતી, મા 14 ભુવન મારે તી માં, યા મા તું 14 ભુવન મારે તી ઉડણે આપ લેતી. છોરુડાને ખમા ખમા ખમા, છોરુડાને ખમા કેતી માં મગલ માડી, બાલુડાને ખમા કેતી માં મોગલ માડી. લડી લડી પાય લાગા એ દયાળી દયા મગા માં મોગલ માડી. લડી લડી પાય લાગા એ દયાળી દયા મગા માં મછરાણી મોગલ. જય બુટ ભવાની, જય બુટ ભવાની.